નમસ્કાર મિત્રો, હવે તમારે રેશન લેવા માટે લાંબી લાઇનમાં કે ધક્કા ખાવાની કોઈ જ જરૂર નથી, કારણ કે તમે તમારા મોબાઈલ દ્વારા ક્યુઆર કોડ જનરેટ કરી અને તમારું રેશન મેળવી શકો છો. તો આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે QR Code કઈ રીતે જનરેટ કરવો અને આ રેશન કઈ રીતે મેળવવું. તો તે માટે આ વીડિયો પૂરેપૂરો જોવા વિનંતી, અને જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી, જેથી આવી જ અવનવી અપડેટ તમને મળતી રહે. તો આપણે જાણીએ તો ગુજરાતમાં રેશન કાર્ડ ધારકો માટે રાહતના સમાચાર છે. હવે સસ્તા અનાજની દુકાન માટે કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવાની કે સર્વર ડાઉન હોવાના કારણે ધક્કા ખાવાની સમસ્યાનો અંત આવશે. રાજ્ય સરકાર દ્વારા અનાજ વિતરણ વ્યવસ્થાને આધુનિકનો ઉપયોગ કરી અને એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત હવે લાભાર્થીઓ માત્ર QR Code સ્કેન કરી અને પોતાનું અનાજ મેળવી શકે છે. એટલે કે આપણે પહેલાં રેશન લેવા જતા હતા, પરંતુ આપણો અંગૂઠો ન આવતો હતો અથવા તો આપણું સર્વર ડાઉન હતું, જેથી આપણને રેશન નહોતું મળતું. તે તેનું નિવારણ લાવવા માટે સરકારશ્રી દ્વારા એક નવી એપ્લિકેશન બહાર પાડવામાં આવી છે અને આ એપ્લિકેશન દ્વારા તમે તમારો ક્યુઆર કોડ જનરેટ કરી અને આપણે જેમ ગૂગલ પે અને ફોનપે કરી તેવી જ રીતે ક્યુઆર કોડ સ્કેન કરી અને આપણું રેશન મેળવી શકીએ. તો આપણે આગળ જોઈશું કે આ કઈ એપ્લિકેશન છે અને તેનો ઉપયોગ કઈ રીતે કરવો. તો આ એપ્લિકેશનનું નામ છે my ration. તમે અહીં સર્ચમાં જઈ અને my ration લખશો એટલે તમને આવી એક એપ્લિકેશન જોવા મળી જશે. આ એપ્લિકેશનને તમારે ઇન્સ્ટોલ કરી લેવાની છે. ઇન્સ્ટોલ કર્યા બાદ તમારે અહીં જે ઓપનનું ઓપ્શન દર્શાવેલું છે તેના ઉપર ક્લિક કરી અને આ એપ્લિકેશન તમારે ખોલી લેવાની છે. જેવી જ આ એપ્લિકેશન તમે ખોલશો એટલે તમારા મોબાઈલમાં અહીં મોબાઈલ નંબર નાખી અને લોગિન કરવાનું ઓપ્શન આવી જશે. પરંતુ જો તમે આમાં પહેલેથી આઈડી બનાવી હોય તો ડાયરેક્ટ મોબાઈલ નંબર નાખી અને લોગિન કરી શકશો. પરંતુ જો તમે પહેલેથી આઈડી ન બનાવી હોય અને નવા જ વપરાશકારક હોય તો અહીં તમારે પહેલાં આઈડી બનાવવાની જરૂર પડશે. તો નવા વપરાશકારક ઉપર ક્લિક કરવાનું છે. જેવું નવા વપરાશકારક ઉપર ક્લિક કરશો એટલે સૌપ્રથમ તો તમારું નામ અહીં નાખવાનું ઓપ્શન આવી જશે, અહીં તમારો મોબાઈલ નંબર નાખવાનો ઓપ્શન આવી જશે. આ બંને વિગત નાખી અને અહીં મોબાઈલ નંબર ચકાસો તેના ઉપર ક્લિક કરી અને તમારા મોબાઈલમાં ઓટીપી મેળવી લેવાનો છે. ઓટીપી મેળવી અને તમારા મોબાઈલમાં તમારે અહીં ઓટીપી નાખી અને નોંધણી કરી લેવાની છે. ત્યારબાદ તમારે મોબાઈલ નંબર નાખી, ઓટીપી નાખી અને નોંધણી કર્યા બાદ તમે જે પણ નંબર નોંધણી કરી હોય તે નંબર આ ખાનામાં નાખી દેવાનો છે અને અહીં જનરેટ ઓટીપી ઉપર ક્લિક કરી અને ઓટીપી મેળવી લેવાનો છે. તમારા મોબાઈલમાં જે પણ ઓટીપી આવે તે ઓટીપી આ ખાનામાં દાખલ કરી દેવાનો છે. ત્યાં લખેલું હશે કે ઓટીપી દાખલ કરો, તેના પર ક્લિક કરી અને નીચે જશો એટલે એક ઓટીપી ચકાસવાનું ઓપ્શન આવશે, તેના પર ક્લિક કરી અને આગળ વધવાનું છે.
Success.
જેવું તમે ઓટીપી ચકાસો ઉપર ક્લિક કરશો એટલે તમારો ઓટીપી કમ્પ્લીટ હશે તો સક્સેસનું ઓપ્શન દર્શાવવામાં આવશે. ત્યારબાદ અહીં ક્લોઝનું ઓપ્શન છે તેના પર ક્લિક કરી દેવાનું છે.
જેવું તમે તેના પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં આવી રીતે અલગ અલગ ઓપ્શન જોવા મળશે. તો સૌપ્રથમ તો તમારું રેશન કાર્ડ તમારા આધાર કાર્ડ સાથે લિંક કરવાનું થશે, એટલે કે તમારા મોબાઈલ નંબર સાથે પણ લિંક કરવાનું થશે. તે માટે અહીં જે હોમ પેજ છે તેના ઉપર જવાનું છે. હોમ પેજ પર ગયા પછી તમને અહીં એક પ્રોફાઇલનું ઓપ્શન દર્શાવે છે, તે પ્રોફાઇલના ઓપ્શન ઉપર તમારે જવાનું છે. જો તમે પ્રોફાઇલના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે અહીં તમને તમારું રેશન કાર્ડ લિંક કરો તેવું એક ઓપ્શન દર્શાવેલું છે, તેના ઉપર ક્લિક કરવાનું છે. જો તમે રેશન કાર્ડ લિંક કરો તેના ઉપર ક્લિક કરશો એટલે અહીં સૌ કરશો એટલે સૌ પ્રથમ તો અહીં તમારો રેશન કાર્ડ નંબર દાખલ કરવાનો આવશે અને ઘરના કોઈપણ સભ્યનો છેલ્લા આધાર કાર્ડના ચાર આંકડા હોય તે નાખવાનું ઓપ્શન આવી જશે. તો તમારે તે વિગત નાખી અને અહીં રેશન કાર્ડ લિંક કરો તેના પર ક્લિક કરવાનું છે. જો તમે રેશન કાર્ડ લિંક કરો તેના પર ક્લિક કરશો એટલે તમારે જે પણ અહીં આધાર કાર્ડ નંબર નાખ્યો હશે તે આધાર કાર્ડ નંબરમાં એક ઓટીપી આવશે અને તે ઓટીપી નાખી અને વેરિફિકેશન કરી અને તમારું રેશન કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરી લેવાનો છે. આ તમામ વિગતો ભર્યા બાદ તમારે પાછું અહીં હોમ પેજ ઉપર જતું રહેવાનું છે. હોમ પેજ ઉપર જાશો એટલે તમારા મોબાઈલમાં આવી રીતે ઇન્ટરફેસ જોવા મળશે. ત્યાં આપણે આ એપ્લિકેશન દ્વારા અલગ અલગ સુવિધાઓ રેશન કાર્ડને લગતી આપણને જોવા મળશે. આપણે કેટલું મળવાપાત્ર જથ્થો છે, આપણે વ્યાજબી ભાવની દુકાન કઈ છે, અહીં મેળવેલ જથ્થાની વિગત, આપણે કેટલો જથ્થો મળ્યો છે અને આગલા મહિનામાં કેટલો જથ્થો મળશે તેની વિગત પણ આપણે અહીંથી મેળવી શકાય છે. ત્યારબાદ આપણે જે પણ જથ્થો મેળવ્યો તેની રસીદ અહીંથી ડાઉનલોડ કરી શકાય છે, એટલે કે કૂપન ડાઉનલોડ કરી શકાય છે. ત્યારબાદ અહીં રેશન કાર્ડને લગતી સેવાઓ પણ અહીં લઈ શકાય છે. ત્યારબાદ મોબાઈલ સેન્ડિંગ, એટલે કે આપણા રેશન કાર્ડમાં જો મોબાઈલ નંબર લિંક ન હોય તો મોબાઈલ સેન્ડિંગમાં જઈ અને આપણે મોબાઈલ નંબર પર લિંક કરી શકીએ છીએ. તો આવી રીતે અલગ અલગ સુવિધાઓ જોવા મળે છે. તો આપણે અહીં જોઈ શકાય છે કે ન્યૂ અને આ એક ક્યુઆર કોડ પણ બતાવવામાં આવે છે. તો તમે આ ક્યુઆર કોડ ઉપર જઈ અને તમારો ક્યુઆર કોડ જનરેટ કરી અને રેશન પણ મેળવી શકો છો. અને આ સુવિધા અત્યારે અમદાવાદમાં ચાલુ થઈ છે, બીજા જિલ્લાઓમાં ટૂંક સમયમાં ચાલુ થશે. તો જો તમારા જિલ્લામાં અને તમારા મોબાઈલમાં આ રીતે ક્યુઆર કોડ ન આવતો હોય તો ટૂંક સમયમાં જ આવી જશે અને તમે આ ક્યુઆર કોડનો ઉપયોગ કરી અને અને તમે તમારું રેશન મેળવી શકો છો. તો હું આશા રાખું છું કે તમને અમારો વિડીયો ગમ્યો હશે અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવી જ અવનવી અપડેટ તમને મળતી રહે. આભાર.